જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં છો? મજામાં છો કે આપણે આજે બનાવ્યા છે ભજીયા, તો તમને દેખાડ. અહીંયા અમે રસોડામાં આવી ગયા છીએ. ભજીયા હવે તમને બનાવવાના જે અધૂરા છે અને અહીંયા આ તેલ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? હાલો તો બધા ભજીયા ખાવા. આજે અમે ભજીયા બનાવીએ. જાજાદી થઈ ગયા, હમણાં બનાવ્યા નહોતા, પણ આજે ટાઈમ મળ્યો તો કીધું કે હાલો ભજીયા બનાવીએ. તો ચટણી બની ગઈ. આ ભજીયાની હજી અહીંયા કટિંગ ચાલુ છે. હાલો તો આપણે જો લોટ બાંધવાનું ચાલુ કરી દીધું. તમે કેવી રીતના બનાવો જરા કોમેન્ટ કરીને મને કહેજો કે અમે આવી રીતના બનાવીએ. અમે તો જો આમ સાદા ને સિમ્પલ ભજીયા બનાવીએ. તમે બધા વિચારતા હો કે નીચે ગેસ રાખીને કેમ જોઈએ તે રાંધતા હોય, એવડું મોટું સ્ટેન્ડ છે તો મને હે ને નીચે જ રાંધવું ગમે, મને ઉપર આમ ઊભા ઊભા રાંધવું નથી મજા આવતી.
આ છે બધી તૈયારી. અહીંયા ચટણી બની ગઈ ને જમવાનું પણ બની ગયું, રોટલા બની ગયા. હવે મારા મમ્મી આમાં નાખે છે આ તેલ અને આ ભજીયાનો લોટ.
હાલો મિત્રો, ભજીયાનું બેટર તો તૈયાર થઈ ગયું. હવે તેલ થાય ને તો ભજીયા નાખવાના ચાલુ થાય. તો હાલો બધા ભજીયા ખાવા. વિડીયો આ કેવો લાગે, સારો લાગ્યો તો કમેન્ટમાં લખજો કે આ સારું બન્યો છે. જો અહીંયા ચટણી બની ગઈ છે, અહીંયા સરગવાની શીંગુનું શાક બની ગયું છે અને રોટલા હજી આપણા દેશી અંદર પડ્યા છે બાજરાના. તો હાલો હમણાં તમને આગળ આગળ બતાવતા જઈએ કે ભજીયા અમે કેવી રીતના બનાવીએ. અમે તો જો સાદા ને સિમ્પલ મેથી અને પાલક, ડુંગળી નાખી એક થોડીક, એક બટેકું નાખ્યું અને ધાણા અને મરી કૂટેડીને નાખ્યા. બાકી તો આપણે મીઠું ને ફૂલ ચોળા નાખીએ એ જ નાખ્યા, બરોબર. બાકી તો બધું કમ્પ્લીટ જ છે. હાલો તેલ થઈ જાય એટલે ભજીયા તારવાના ચાલુ કરવા છે.
આ છે ભજીયાનો માવો અને આ છે તેલ.
બેટર.
હવે તેલ થાય તો હવે
તો હાલો આપણે હવે ચેક કરી લઈએ. તેલ થઈ ગયું કમ્પ્લીટ.
તેલ થઈ ગયું, હવે ચાલુ થયું છે.
ભજીયા તો મિત્રો બધાના ફેવરેટ છે. મને તો બહુ ભાવે, પણ તમને બધાને કેવા ભાવે એ જરા કમેન્ટમાં કહેજો મને.
હવે આ ફૂલે. ચટણીમાં નાખી. હવે આપણે નાખીએ છીએ. હવે આપણે ધરવા જઈએ છીએ. તો હવે તમને દેખાડું છું, ધરવા હું જાઉં છું. આ છે ભજીયાની ચટણી. હવે મંદિરમાં ધરવા આવી છું. તો હવે મારા ખોડિયારમાંને ધરી દઉં. આ છે અમારું મંદિર. આ છે અમારી ખોડિયારમાં, ચામુંડમાં, આ બધા માતાજી અહીં બેઠા છે. તો હવે આપણે જઈએ છીએ બારોબાર. અહીંયા ધરી દીધું. હવે બીજા ધરવા ચાલુ છે. તો હાલો.